લાંચિયા અધિકારીઓ, કર્મચારીઓ થઈ જજો સાવધાન. કોલેજ સંચાલક પાસેથી લાંચ માંગનાર ક્લાર્ક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચાલુ બેઠકમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સસ્પેન્ડ કરી દીધા. કોલેજની મંજૂરી માટે ક્લાર્ક પર લાખોની લાંચ માંગવાનો આરોપ છે. કેશોદની સરદાર પટેલ આશ્રમ કોલેજે બીસીએની મંજૂરીની દરખાસ્ત કરી હતી. કોલેજ સંચાલક પાસેથી લાંચ માંગનાર ક્લાર્કને ચાલુ બેઠકમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સસ્પેન્ડ કરી દીધા. કેશોદની સરદાર પટેલ વિદ્યાર્થી આશ્રમ કોલેજે બીસીએ કોલેજની મંજૂરી માટે દરખાસ્ત કરી હતી. શિક્ષણ વિભાગમાં આઉટસોર્સિંગ પર ફરજ બજાવતા એક ક્લાર્કે કોલેજના ટ્રસ્ટીઝને વોટ્સએપ કોલ કરીને રૂપિયાની માંગણી કરી, જેની ફરિયાદ રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પાસે પહોંચતા તેમણે કોલેજના ટ્રસ્ટી સાથેની ચાલુ મિટિંગમાં જ કર્મચારીને સસ્પેન્ડ કરી દીધો. ફરિયાદ મળતા શિક્ષણ રાજ્યમંત્રીએ તાત્કાલિક આદેશ આપ્યા. કોલેજના ટ્રસ્ટી સાથે તેમણે બેઠકનું આયોજન કર્યું અને બેઠકમાંથી જ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. નાયબ સચિવને તાત્કાલિક ક્લાર્કને સસ્પેન્ડ કરવાની તાકીદ પ્રફુલભાઈ પાનસેરિયાએ કરી દીધી.